અમદાવાદ નરોડામાં ફાયરિંગની ઘટના, અંગત અદાવતમાં થયું ફાયરિંગ, એક વ્યક્તિ ઈજાગ્રસ્ત. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી ફાયરિંગની ઘટનાઓના અનેક કિસ્સાઓ પ્રકાશિત થાય છે ત્યારે આજે શહેરમાં વધુ એક ફાયરિંગની ઘટના બની છે. શહેરના નરોડાના વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે. મળતી માહિતી મુજબ બે રાઉન્ડ ફાયરિંગથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદ શહેરના હંસપુરામાં સ્મૃતિનાથ સોસાયટી નજીક ફાયરિંગની ઘટના બની છે, જેમાં બાઇક ચાલક પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યો છે. આ ફાયરિંગમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં ગોળીબારની ઘટના બની હતી. ઘુમા પાસેના મેરી ગોલ્ડ સર્કલ નજીક કેટલા શખ્સોએ જાણીતા બિલ્ડર પર હુમલો કર્યો હતો. જો કે, બિલ્ડરે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જાહેરમાં ફાયરિંગની ઘટનાને પગલે આસપાસના રહીશોમાં ડરનો માહોલ ફેલાયો હતો. ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર સિંધવ રણજીતસિંહ, અમદાવાદ.
કોણ ભોગ બનનાર છે, કોણ ફાયરિંગ કરનાર છે અને શું તપાસ ચાલે?
આજે અ, સવારે દસ વાગ્યાના આશરે અ, સુમતીનાથ સોસાયટી આગળ જાહેર રોડ ઉપર નવા નરોડા ખાતે અ, બાઇક ચાલક હર્ષિલ ત્રાંબડિયા નાઓ પસાર થઈ રહેલ હતા. તે સમયે અ, એક અ, બાઇક ઉપર બે અજાણ્યા ઈસમો આવી અને એમને ડાબા હાથે અ, બે રાઉન્ડ ફાયરિંગ કરી અને ઈજા પહોંચાડેલ છે અને ભોગ બનનાર છે એ હાલમાં સારવાર હેઠળ છે, સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે.
સર, કેટલા એમએમ છે કારતૂસ અને આ શું એના પાછળનું કારણ શું લાગે છે? સીસીટીવીમાં શું દેખાય છે?
સીસીટીવી ચેક કરતા આ બે અજાણ્યા ઈસમો છે અને બાઇક ને નંબર પ્લેટ વિનાની છે અને અત્યારે એની તપાસ કરી રહેલ છે કે આ કોણ છે અજાણ્યા ઈસમો.
ભોગ બનનાર સાહેબ શું કહે છે કે નિવેદનમાં કહે છે કોઈની સાથે દુશ્મન આવે?
ભોગ બનનાર હાલ ઈજાગ્રસ્ત હોય, આ બાબતે કોઈ અ, ઓળખી શકતા નથી. સીસીટીવી ઉપરથી એમને અ, આ જે અ, અજાણ્યા ઈસમો છે એમને અ, બતાવ્યા પણ એ હજુ ઓળખી શકતા નથી.
ઓકે.